હા એ બાકા ઝીંકી બોલી જઈ હો ભાઈ. હા હા, એ આ લે લે. તો ભાઈ, કાલ આપણે ખાધા હતા, શું કહેવાય, કાલ રાજુભાઈ શું ખાધા હતા? કાલ તોડવા શું ગયા હતા? કંકોડા. તો જય માતાજી, જય શ્રી રામ ભાઈ બધાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણું Satu Gunjala ચેનલ પર. અને આજે છે રવિવાર, તો રવિવારની આપણે કોલેજની છે રજા અને વાડીએ ફાઇનલી હવે છેલ્લો ફર્મો ભરવાનો ચાલુ છે ટાંકામાં, એટલે જોર શોરથી વહેલા વહેલા ટાંકાનું કામ થઈ ગયું ચાલુ. છેલ્લો ફર્મો છે હવે ભરવાનો, પછી ટાંકાનું પ્લાસ્ટરનું કામ રહેશે, ફર્માનું કામ પતી જશે. ચાલો, મસ્તી ટાઈમ પતી ગયો ને થઈ ગયું છે ટાંકાનું કામ હવે ચાલુ. તો ભાઈ, કાલ આપણે ખાધા હતા, શું કહેવાય, કાલ રાજુભાઈ શું ખાધા હતા? કાલ તોડવા શું ગયા હતા? કંકોડા. કંકોડા. કાલ આપણે કંકોડા તોડ્યા હતા ને આજે આપણે રાજુભાઈ ને બે આવી ગયા, ભૂખા થયા. તે આપણી વાડીએ જામફળી છે, તો જોઈ કે આંટો મારી કે જામફળી છે કે નહીં, તો આ નાના નાના આવ્યા છે. તો આવ્યું એક હજુ અહીંયા ક્યાંક હતું, ક્યાં ગયું? હાર્યા જો, નાના નાના લાગ્યા. એક હતું. આ કાચા છે પણ મીઠાઈ છે હો. આ મીઠા ઘણા છે. આ રહ્યું, આને તોડી, આ મીઠું લાગે, આને તોડી. હજુ ઉપર સીતાફળ છે, સીતાફળ જોઈ જોઈ આવ્યા છે કે ના આવ્યા? આ સીતાફળ છે, હજુ આવ્યું નથી એકેય. જામફળ આવ્યા, હવે નાના નાના થયા હવે. જો આ રહ્યા, નાના નાના થયા છે. નારિયેળ તો એકેય નથી આવ્યું.
હાલો, હવે ટાંકાના કામ બાજુ જોઈએ ને કે તો બપોરના લગભગ 3 વાગી ગયા છે કમ્પ્લીટ, ને હજુ ટાંકાનું કામ તો આપણે ચાલુ જ છે. લાઇટના ધાંધિયા માર્યા છે, કેમ કે બાજુની જ વાડીમાં એક ભાઈ શોર્ટ સર્કિટ લાગી ગઈ એમને, એટલે એના લીધે લાઇટ બહુ રહેતી નથી. લાઇટ નથી ને એના લીધે પાણીની બહુ તકલીફ પડે, ચાલુ રહેતી નથી, એટલે એના લીધે બહુ તકલીફ પડે. તો અત્યારે જ લાઇટ આવી ગઈ છે, એટલે કામ થઈ ગયું કમ્પ્લીટ ચાલુ.
હા, બે બાજુ.
છોકરાઓ રમે.